Pushpadaah, ફૂલ પર ઉડતા ફરફોલાની કથા. લેખક Rajnikumar Pandya. પ્રકરણ એક. એ સાંભળો છો? સંજયની રૂમમાંથી કોઈ બોલાચાલી જેવું સંભળાય છે. શાંતિભાઈએ ન સાંભળ્યું એમ નહીં, પણ સાંભળીને ઉઠ્યા નહીં, પડખું ફરી ગયા. એક ધીમા નસકોરાનો અવાજ આવ્યો. બિલકુલ એમ જ સૂઈ જવું જરૂરી હતું, કારણ કે કાલે વહેલી સવારે દીકરી જમાઈને ઘેર બારસો માઇલ દૂર ફ્લોરિડા જવાનું હતું. કાલ આખી સાંજ વેનમાં જરૂરી સામાન ઠસોઠસ ભરવામાં વીતી હતી. વિડિયો કેસેટની રેક, ઇન્ડિયામાં જે કરિયાણું ગણાય તે અહીં અમેરિકામાં ઇન્ડિયન ગ્રોસરી તરીકે સ્વજનોને આપવા લેવાની જરૂરી જણસ ગણાય તે, એક બે સૂટકેસ. ના, વધારે ભરવાની મનુ અને સવજીએ ના પાડી હતી. ઓવરનાઇટ રસ્તા પર પાર્ક કરેલી આપણી વેનમાં બધો જ સામાન ભરી દેવો સારો નહીં. સાંભળ્યું છે તમારા દેશમાં પણ તસ્કરોનો ત્રાસ છે, કાચ તોડીને કરામત અજમાવે છે. નાના ભાઈઓની સલાહ શાંતિભાઈને ઠીક લાગી, પણ પછી સાંજે એ રીતે બચાવેલો સમય મોડી રાત સુધી મારેલા ટોળ ટપ્પામાં ગયો. રાતના ત્રણ દેશમાંથી કુટુંબનું કોઈક આવે ત્યારે દિવસે જોબમાંથી કોઈ સમય કાઢે નહીં. ઇલાસ્ટિક રાતને જ તાણી તાણીને લાંબી કરવી પડે. એક હજાર વાતો નીકળે. કોના વર્યા, કોના પરણ્યા, કોના ભોપાળા, ક્યાં એના છેડા અડે, કોણ કામ્યું, કોણ પાયમાલ થયું, કોણ દુખિયારું છે, કોને મદદ કરવા જેવી. અમેરિકાની આ ભૂખરી સિમેન્ટના સ્કર્ટવાળી ધરતી માતા ઉપર આપણી કાળી માટીનું મલીર પહેરેલી માં બહુ યાદ આવે. એના કિસ્સાઓ કહેવાય. શું પાક્યું, કેટલું પાક્યું, કોના કૂવાના તળ ખોટા થયા, ઢેકાળો હવે ભીનો ક્યારે થશે, કનુ બેચરે બોરિંગ કરાવ્યું ને મનુ જાદવ કેનાલમાંથી પાણી વાળતા પકડાયો. હકીકતમાં એમ હતું કે ઇરિગેશનવાળાને એણે બે હજાર દાબી દેવાની જરૂર હતી. પણ આ બધી જ વાતો શાંતિભાઈના મનમાં મધરાતે ઠરીને એક રસ થઈ. આંખ મળીને ઊંઘનો પહેલો સેલારો શરૂ થયો ત્યાં જ મંજુબેનનો આ બોલાચાલી જેવું સંભળાય છેનો ચોંટ્યો. ભાઈ સાહેબ, નાખોરા પછી ઘઈડજો. મંજુબેને બેડરૂમની બત્તી કરી અને એમાં શાંતિભાઈ સમેતનો પૂરો અસબાબ સ્પષ્ટ થયો. ફરી એમણે ઘાંટો પાડીને કહ્યું, પહેલા ઉઠીને તપાસ તો કરો કે બે વચ્ચે શી ધમાલ થઈ.
શાંતિભાઈએ આંખો ખોલી. ઊંઘ તૂટવાની ચીડની પહેલી મિનિટ ને પછી બીજી મિનિટે દીકરા અને વહુના ઓરડામાંથી કંઈક ધબાકો અને પડવાનો અવાજ એમના કાને પડ્યો. બેઠા થઈ ગયા. ઘડિયાળમાં જોયું, સવારના ચાર. ત્રણ સાડા ત્રણે તો સંજય જોબ પરથી આવે છે અને ત્યારે ચારુ તો ગાઢ નિંદરમાં હોય. મધરાતે પતિ આવે ત્યારે ઉઠીને જમાડવાની અહીં અમેરિકામાં કોઈને જરૂર નહીં, એનો ધોખો પણ નહીં. ફરી ધડાકો અને ખણખણાટ, કશીક ઉગ્ર બોલાચાલીનો અવાજ. સંજયની જીભ જરી ખેંચાય અને એના કારણે બોલવા માટે ઘાંટો અમસ્તોય ઊંચો કરવો પડે. શબ્દો ન પકડાય દૂરથી, સ્વર પકડાય. ચારુનો ઝીણો અને ધીમો છતાં કરવતીની ધાર જેવો સ્વર, મૂક કહું છું, મૂક, હાયમાં! એક બે ગંદી કલ્પનાઓ શાંતિભાઈને આવી ગઈ, પણ પગમાં સ્લીપર પહેર્યા ત્યાં સુધીમાં તો દૂર થઈ ગઈ. ના, સંજય આથરો, આકળો, અધીરો નથી જ, નોર્મલ છે. સ્લીપર પહેરીને શાંતિભાઈએ બારણા તરફ ડગ ભર્યા અને ફરી ચારુની છબી મનમાં ઉપસી આવી. લગ્નને સાત વરસ થયા, બે છોકરા પણ થઈ ગયા, પણ એ બાબતની વાત, ફરિયાદ કે અજંપો કદી એ લોકોના બેડરૂમની બહાર આવ્યો નથી. બે ચાર પાંચ નાના મોટા હંગામા થયા આટલા વર્ષોમાં, પણ બેડરૂમનો કિલ્લો કદી તૂટ્યો નથી. એ તો હોય, થયું અને શમી પણ ગયું, કોના જીવનમાં નથી થતું? ઉચ્ચક મને મંજુબેન બેઠા રહ્યા અને શાંતિભાઈ પોતાની બેડરૂમની બહાર આવ્યા. એકવાર સહજપણે સીડી નીચેના લિવિંગ રૂમમાં નજર થઈ ગઈ. એમને જરી આંચકો લાગ્યો. મોડી રાતે સૂતેલા ભાઈઓ મનુ, સવજી પણ બત્તી કરીને જાગી ગયા હતા. એમણે નીચેથી બૂમ પણ પાડી, શું થયું મોટા ભાઈ? કંઈ નહીં.
Sample complete. Ready to continue?